કહો ચારણ, કે ચમ મૂંઝાવો છો?
અરે, મૂંઝાવાનું તો એક જ કારણ છે કે દાદા નવરતસિંહ પેઢી ચાલુ થાય તો દાદા તખ્તસિંહ પૂરું થાય, તો અત્યારે કોઈ ગાદીનો વારસદાર નથી એમ કેવું થાય છે.
અરે, તખતસિંહ પછી કોઈ વારસદાર નથી એવું છે એમ?
અરે, એ તખ્તસિંહ હવે તમારે આટલેથી પૂરું થાય છે, તો તમે શું કરશો, બોલો.
અરે ચારણ, એમ કે એનો કોઈક તો ઉપાય હશે.
અરે, ઉપાય તો આપણા પર છે જ ને છે જ. આપણો પેઢી નામો ચાલે છે એટલે કઈ ભૂસાવાનું નથી.
અરે, તે કોઈક તો ઉપાય બતાવો.
અરે, હવે બીજું તો કોઈ ઉપાય નથી, પણ આપણી એમ કે પાવાગઢમાં કાળકા આપણી કુળદેવી, કુળદેવીના દર્શને જો તો આગળ તમારી જરૂર પેઢી ભાગે ચાલુ થાય એવું દેખાય છે.
કાળકા માતાના દર્શન કરવાથી પેઢી
હા, તો તમે હાલ ને હાલ સંગ જોડી પાવાગઢ જાઓ.
અરે, તો હાલ ને હાલ અમે ચાલતા પાવાગઢ જઈશું.
હા, અને અમારી દક્ષિણા આપી દો તો જઈએ અમે.
એમ કે તમારી દક્ષિણા.
લઈ લો. હો, મળી ગઈ. અલા ભાઈ, અરે દાદા, તમને બધાને હવે અમે જઈએ છીએ અમારે ઘેર.
અરે આજે તખ્તસિંહ બોલાવે અકલબા. આજે તખ્તસિંહ બોલાવે અકલબા. રે આવ તમે રાજુને દરબાર, તખ્તસિંહ બોલાવે અકલબા. આજે તખ્તસિંહ બોલાવે અકલબા.
હે તખ્તસિંહ દાદાને અને નરવતસિંહ દાદાને પ્રણામ છે. અરે, તમને બોલવાનું કારણ છે કે આપણે આપણા પેલા લોકો આયા હતા, શું નામ, ભાટ અને આપણે કોઈ વસ્તાર નથી. તખ્તસિંહ દાદા પછી નરવતસિંહ દાદા પછી તખ્તસિંહ અને તખ્તસિંહ પછી કોઈ વસ્તાર નથી. એમણે એવું કહ્યું છે કે પાવાગઢ જજો અને ત્યાં આપણી કુળદેવી માતા છે, તો આપણે સંગ લઈને પાવાગઢ જવાનું છે.
આય રે આજે અકલબાને તખ્તસિંહ ચાલે. આજે અકલબાને તખ્તસિંહ ચાલે. અરે જાય છે પાવાગઢની મોય, તખ્તસિંહને અકલબા ચાલે. આજે ઉતારે ને ચારે માડી તારા ડુંગરા રે. આજે ઉતારે ને ચારે માડી તારા ડુંગરા રે. અરે ડુંગરા મોટો કે જેણા મોર, ઉતારે ને ચારે માડી તારા ડુંગરા રે. અરે અરે આજે પેલું રે પગથિયું માનું ચડતા રે. અરે આજે બીજું રે પગથિયું માનું ચડતા રે. અરે આજે ઉતારે ડુંગર માના શોભતા રે. અરે આજે ઉતારે ડુંગર માના શોભતા રે. એમ કરી ચોપાનેર મોજાય, ઉતારે ડુંગર માના શોભતા રે. પડે અરે આજે સોપારે રે એક ડોશી મારે. એ રસ્તો કે મારો કયો, સોપારે દેર એક ડોશી મારે. પડે
હે માજી, મારે પાવાગઢ ચડવાનું છે, તો મારો રસ્તો કેમ રોક્યો છે તમે? અરે હે માજી, હું પાવાગઢ આપણે ફાગવેલથી આવું છું અને મારે પાવાગઢ જવાનું છે અને તમે ચોપાનેરમાં ઊભો છો, તમારો રસ્તો તમે કેમ રોક્યો છે? અમે મહાકાલીના દર્શન કરવાના છે. આ તો અલે તમે પાવાગઢમાં રહી રહીને થાકી ગયા હોય કે ગમે તેવું થયું હોય, પણ અમને તમે જવા દો, અમારે પાવાગઢના ડુંગર ઉપર ચડવું છે. અરે તમને છતાં કઈ પડ્યો આવી ગયો એની કોઈ ચિંતા નહીં, પણ અમને તમારો રસ્તો છોડી દો અને અમારે પાવાગઢમાં જવા દો. અરે કેમ નહીં જવા દો? અરે માતા, જવા દો આગળ. અરે અમને કેમ નહીં મળે? અમે માતાજીની ભક્તિ કરીએ છીએ અને અમારી કુળદેવી છે, કેમ નહીં અમને મળે? હે કાલિકા, તમે તો સાક્ષાત માતા છો. હાય રે આટેલો ગુનો રે કાળકા માં પકરો રે. રે આજે આટેલા ગુના રે કાળકા માં માળી રે નહીં કરું આવી ભૂલ્યો, આટેલા ગુના રે કાળકા માં માળી.
અરે માગો માગો તખત તેરા રે, માગો માગો તખત તેરા.
માગો માગો કાલિકા માં કોજી રે મૈયા, માગો માગો કાલિકા હો માં, માગેલો જનાય મને આવજો.
ભલે માતા, તમે જે આપો એ અમે પારણ્યા. અને માતાજી અમારે નરવતસિંહ દાદા, તખ્તસિંહ દાદા, તખ્તસિંહ દાદા પછી કોઈ વસ્તાર નથી. એના માટે માતાજી અમે પાવાગઢમાં આવ્યા છીએ. અને માતાજી અમને એવા દીકરા આપો કે એમના દીકરાનું નામ અમર રહે અને આપજો તો જોડા જોડા આપજો. બોલે મા કાલિકા, બોલે મા કાલિકા, ભદ્રકાલી. કૃષ્ણ કનૈયા. ક્ષત્રિય ભાથીજી મહારાજ. હાય રે સોનાની દોરી માર રૂપાનો હિચકો, સોના રે પારણે ઓમ ઝૂલજો રે. એ સોનાની રે દોરી માર રૂપાનો હિચકો, સોના પારણે ઓમ ઝૂલજો રે. રે માતા રે ઝુલાવે ઝૂલો બાળકો, માતા રે ઝુલાવે તમે ઝૂલજો રે. એ માતા રે ઝુલાવે ઝૂલો બાળકો, સોના પારણે ઓમ ઝૂલજો.
રે. પિતા રે ઝુલાવે ઝૂલો બાળકો, સોનાનો પારણે અમો ઝૂલજો રે. ઝૂલજો રે. હીરની દોરી માર સોનાનો હિચકો, સોનાનો પારણે અમો ઝૂલજો રે. એ સોનાની દોરી માર રૂપાનો હિચકો, સોના પારણે અમો ઝૂલજો રે. પડે ઝૂલજો રે. ફાગુએલ ના રે વાજે બાતી રે ભાઈ, સોના પારણે અમો ઝૂલજો. દાતી રે બાતી રે બે ભાઈ રે બાતી રે ભાઈ, સોના પારણે અમો ઝૂલજો. વાલા ભોજાવો બલિયાન ડાળેલા હિચકા, સોના પારણે અમો ઝૂલજો રે. ઝૂલજો રે. ભોજાવો બલિયાન ડાળે હો બાળકો, સોના પારણે અમો ઝૂલજો રે. વાલા હોજીઓનો પારણો બાંધાવે હો બાળકો, સોના પારણે અમો ઝૂલજો. એ રૂપની દોરી માર સોના હે હિચકા, સોના પારણે અમો ઝૂલજો રે. ઝૂલજો રે. ઓણી ઓગણી આવો સોના પારણે અમો ઝૂલજો રે.
નોના નાનોડપણ આયા હો બાળકો, સોના પારણે હમો ઝૂલજો. એ વાલા ઓણે ઓગણે આયા હો બાળકો, સોના પારણે હમો ઝૂલજો રે. ઓ માતા રે ઝુલાવે ઝૂલો હો બાળકો, સોના પારણે હમો ઝૂલજો રે. બોલ અલખ ધણી રામા દે, બોલ ગામા ખેડામાં કૃષ્ણ કનૈયા લાલ, છત્રી ભાથીજી મહારાજ, કૃષ્ણ કનૈયા લાલ. ખે નરવર્ષી દાદા, એ તકતસિંહ દાદા, આપણે તો બાળકોના નામ પડ્યા નહીં અને આપણે બે બાળક છે, પણ આપણે એમને જોવડાવવા માટે ગોર મહારાજને બોલાવવો પડશે. અરે આજે તખ્તસિંહ બોલાવે ગોરજે આવજો રે. તેરે આવો તમે ફાગુ વેલને મોર, તખ્તસિંહ બોલાવે ગોરજે આવના. એ આજે તખ્તસિંહ બોલાવે ગોરજે આવશે.
રે મુજે રે પડિયા તકરતી બોલાવે ભરજી આવશે.
હે ગોર મહારાજ, એમ કે તમને બોલવાનું એક કારણ છે કે અમારા ફાગવેલના ભૂમિના અંદર બે બે બાળકોનો જન્મ થયો છે, એમનું નામ જોડાવાનું છે એટલે તમને હાજર કર્યા છે.
હો, એ તો આપણો બાપ દાદાનો ધંધો છે, કેમ ના બોલે?
આ તો અત્યારે હાલ ઘડીના અંદર એમના નામ જોવો કે શું નામ આવે છે. હરે આજે પેલી રે કુંડળી ગોરજે આલે આજે
પેલી રે કુંડળી ગોરજી આલે. આજે પેલું બીજું કોનું ગોરજી ફેરવે. કોડોળાઈ જાય. પેલું બીજું કોનું ગોરજી.
આજે ત્રીજું ચોથું કોનું ગોરજે આલે. ભલે ભલે. દેખાય તિલન તલવાર. ભલે. આજે ચોથું કોનું પાંચમું ગોરજી ફેરવે. અરે આયો કુંવર લગા, ત્રીજું ચોથું કોનું ગોરજે.